ગાડીઓ પર પથ્થરમારો કરી તોડફોડ કરવાનો મામલો, જેમાં માંજલપુર GIDC કોલોનીમાં આ તોડફોડનો બનાવ બન્યો હતો. ત્યારે નશાની હાલતમાં અજાણ્યા ઈસમોએ વાહનને નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ પણ એક્શનમાં આવી છે. ત્યારે માંજલપુર પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લીધો છે અને આરોપીને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો હતો. તો આરોપીની અટકાયત કરી તેને કાન પકડાવી ઉઠક બેઠક કરાવ્યા હતા. ત્યારે CCTV અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીની ઓળખ થઈ છે. ત્યારે અગાઉના અકસ્માત મુદ્દે રોષ રાખી આ ગુનો આચર્યો હોવાની તેણે કબૂલાત કરી છે. ત્યારે પકડાયેલ આરોપી વિશાલ નથુભાઈ પટેલ માંજલપુર GIDC કોલોનીનો રહેવાસી હોવાનું માલુમ પડ્યું છે. જો કે બે આરોપીઓ ફરાર થયા છે, ત્યારે તેમની શોધખોળ ચાલુ છે. ત્યારે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.